ગાંધીધામની હોટલ રેડિએશન ખાતે અરાઇઝ ફાઉન્ડેશન દ્વારા શ્રેષ્ઠ નારી સન્માન એવોર્ડમાં મીડિયા અને પત્રકારિત્વ ક્ષેત્રે આમતક ન્યૂઝના પૂર્વ કચ્છના બ્યુરો હેડ ભારતી માખીજાણીને એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. ઠેર ઠેરથી તેમને અભિનંદન મળ્યા. ગાંધીધામ આમતક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. તાજેતરમાં હોટલ રેડિયેશન ખાતે અરાઇઝ ફાઉન્ડેશન દ્વારા આયોજિત શ્રેષ્ઠ નારી સન્માન એવોર્ડમાં પત્રકાર અને મીડિયા ક્ષેત્રે આમતક ટીવી ન્યૂઝ ચેનલના પૂર્વ કચ્છના બ્યુરો હેડ ભારતી માખીજાણીને એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારતી માખીજાણી છેલ્લા એક વર્ષથી અ, પૂર્વ કચ્છના આમતક ટીવી ન્યૂઝ ચેનલ અને દૈનિક આમતકના બ્યુરો હેડ તરીકે સેવા આપે છે. ખાસ કરીને તેમના પત્રકારિત્વમાં એક નિષ્ઠા અને સચ્ચાઈ હોય છે અને ખાસ કરીને જે વસ્તુ સત્યની નજીક હોય છે તે પત્રકારિત્વ છે તે તેઓ ઉજાગર કરતા હોય છે. અને તાજેતરમાં અરાઇઝ ફાઉન્ડેશન દ્વારા તેમને શ્રેષ્ઠ નારીનો પત્રકારિત્વ મીડિયા ક્ષેત્રનો એવોર્ડ આપી નવાજવામાં આવ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આમતક પરિવાર દ્વારા પણ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.